વાત લોકસભા અને પેટા ચૂંટણી માટે કોંગ્રેસ કાર્યાલય ખાતે દાવેદારોનો ધસારો જોવા મળી રહ્યો છે. ઊંઝાના દાવેદારો પેટા ચૂંટણી લડવા માટે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Amit Chavda સાથે બેઠક યોજાઈ રહી છે અને બેઠકમાં કાંતિ પટેલને પેટા ચૂંટણીના ઉમેદવાર બનાવવા રજૂઆત કરવામાં આવી રહી છે. કોંગ્રેસના દાવેદારો સાબરકાંઠા અને રાજકોટ લોકસભા લડાવવા રજૂઆત કરી રહ્યા છે. લોકસભા અને પેટા ચૂંટણી માટે કોંગ્રેસ કાર્યાલય ખાતે દાવેદારોનો ધસારો જોવા મળી રહ્યો છે. ઊંઝાના દાવેદારો પેટા ચૂંટણી લડવા માટે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Amit Chavda સાથે બેઠક યોજી રહ્યા છે અને બેઠકમાં કાંતિ પટેલને પેટા ચૂંટણીના ઉમેદવાર બનાવવા રજૂઆત કરવામાં આવી રહી છે. તો કોંગ્રેસના દાવેદારો સાબરકાંઠા અને રાજકોટ લોકસભા લડાવવા માટે પણ રજૂઆત કરી રહ્યા છે. સાબરકાંઠા અને રાજકોટ લોકસભા લડાવવા દાવેદારોએ Amit Chavda સાથે બેઠક કરી છે. પેટા ચૂંટણી લડવા પ્રદેશ પ્રમુખ સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દાવેદારોનો ધસારો કોંગ્રેસ કાર્યાલય ખાતે કાંતિ પટેલને પેટા ચૂંટણીના ઉમેદવાર બનાવવા માટેની રજૂઆત થઈ છે. તો લોકસભાને પેટા ચૂંટણી માટે કોંગ્રેસ કાર્યાલય ખાતે દાવેદારોનો ધસારો જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર રાઠોડ સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. નરેન્દ્ર, એક તરફ લોકસભાની ચૂંટણી તો બીજી તરફ પેટા ચૂંટણી પણ સાથે જ આવી રહી છે. આ બંને ચૂંટણી માટે કોંગ્રેસ કાર્યાલય ખાતે અત્યારે દાવેદારો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. કેવા પ્રકારની રજૂઆત તેઓ કરી રહ્યા છે પ્રમુખ સમક્ષ?
જી, વિવિધ જે ચાહે ઊંઝાની પેટા ચૂંટણી હોય અથવા તો અન્ય પેટા ચૂંટણી હોય, એના દાવેદારો મળવા માટે આવી રહ્યા છે અને ઊંઝાના જ દાવેદાર જે છે એ અત્યારે હાલ આવી ચૂક્યા છે. એમની સાથે જ વાતચીત કરશું. કાંતિભાઈ, રજૂઆત કરી છે તમારી તમારી બેઠક માટે, કયા મજબૂત પરિબળો તમે રજૂ કર્યા છે કે જેના કારણે તમને ટિકિટ મળવી જોઈએ?
ઊંઝા વિસ્તારમાં બે હજાર સત્તરમાં વિધાનસભાની જ્યારે ચૂંટણી યોજાઈ એ વખતે આશાબેન ઊંઝા વિસ્તારમાં બાવીસ વર્ષ સુધી ભાજપના ઉમેદવારને હરાવી અને ઓગણીસથી વીસ હજારની જંગી બહુમતીથી જીત્યા અને એક જ વર્ષમાં એમના પોતાના વ્યક્તિગત સ્વાર્થના કારણે એમણે રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ગયા, એટલે પેટા ચૂંટણી ત્રેવીસ ચારે પેટા ચૂંટણી યોજાઈ છે. પણ ઊંઝા વિસ્તારમાં વધુમાં વધુ જ્ઞાતિકરણનું રાજકારણ જોતા સૌથી વધારે વોટ ત્યાં પટેલોના છે, એસી હજાર જેવા પટેલોના વોટ છે, સાઠ સાઠ એક હજાર ઠાકોરોના વોટ છે, અન્ય બીજી મુસ્લિમ કોમો છે, દલિતો છે, એ બધાના વોટો ટોટલી ગણતા ટોટલી વોટો ગણતા આ વિસ્તારની અંદર ઘણા વર્ષોથી કોંગ્રેસનું રાજ ત્યાં આગળ આપણે ઉમેદવારો જીતાડી શક્યા છે. અને અત્યારે આશાબેને જે રાજીનામું આપ્યું એનો આખા વિસ્તારમાં એટલો બધો રોષ છે કે એમને આ વખતે કોઈ વોટ આપે એવું નથી. એ ગણતરી એ ઊંઝાની અંદર કોંગ્રેસ જીતી શકે એ દાવેદારી કરી અને પ્રદેશની પ્રદેશ પાસે ટિકિટની માગણી કરી છે.
કે તો અન્ય અગ્રણીઓ પણ એમની સાથે જોડાયા છે. ઉમિયાધામમાંથી તમે આવો છો, સંસ્થાનું એમને સમર્થન છે કે પછી તમે પોતાનું સમર્થન લઈને આવ્યા છો?
ઉમિયાધામ ધાર્મિક વિષય આખો અલગ છે. હું વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે મારા વિચારોથી, કોંગ્રેસ પાર્ટીના વિચારોથી જોડાયેલો છું.
ગઈ વખતે બે હજાર સત્તરની અંદર જે ચૂંટણી થઈ, ઘણા વર્ષો બાદ ઊંઝાની વિધાનસભાની અંદર કોંગ્રેસને અમે સૌ કાર્યકર્તાઓએ ખૂબ જ મહેનત કરી અને જીતાડ્યા હતા.
બિલકુલ નરેન્દ્ર,
જ્યારે જીતેલા ઉમેદવારે થોડાક જ ટાઈમની અંદર પાર્ટી જોડે ગદ્દારી કરી, પ્રજાનો દ્રોહ કરી અને જ્યારે રાજીનામું આપી અને પેટા ચૂંટણી થઈ છે ત્યારે અમારા બધા મિત્રોની કે સ્થાનિક આગેવાન, સમગ્ર વિધાનસભા વિસ્તારના આગેવાન એવા કામુ પટેલને ટિકિટ મળે એની રજૂઆત કરવા માટે અમે.
બિલકુલ નરેન્દ્ર, માહિતી માટે આપનો આભાર.